સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તમે જે રાહ જોઈ રહ્યા હતા એની તારીખ હવે નજીક આવી રહી છે. જે આપણે કઈની તારીખ છે? રનિંગ ગ્રાઉન્ડ ફિઝિકલની તારીખ જાહેર થઈ ગઈ છે, જાહેર હવે થઈ જવાની છે. તો તમારી તારીખ ક્યારે આવશે, ગ્રાઉન્ડ ક્યારે આવશે? હવે તો કોલ લેટરની પહેલા વાત કરશું કે બધાની કમેન્ટ એવી હતી, કોલ લેટર ક્યારે આવશે? તો 15 તારીખની 20 તારીખની વચ્ચેને તમારે કોલ લેટર આવી જશે. જે વેબસાઇટ ઉપરથી તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. કોલ લેટર ડાઉનલોડ થયા પછી જેટલા ઉમેદવારે PSI અને કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે ને ખાસ વિનંતી છે, ધ્યાન રાખવાનું છે, એક દિવસ પણ રજા પાડવી નહીં, કેમ કે તમારું રનિંગ હવે ટૂંક સમયમાં આવી રહ્યું છે, તો એમાં તમારે ફોકસ કરવાનું છે. જો પોસિબલ હોય, તમારું રનિંગ પૂર્ણ ન થતું હોય તો તમે બે સમય રનિંગ, બે ટાઈમ રનિંગ કરી શકો છો. બાકી તમે એક ટાઈમમાં રનિંગ કરજો. સેકન્ડ ઘટાડવામાં તમે ધ્યાન રાખજો. જેટલી તમે સેકન્ડ ઘટાડવામાં ધ્યાન આપશો એટલું તમારું જે 1600 મીટર કે પછી 5 કિલોમીટર રનિંગ છે એ પૂર્ણ થઈ જશે. હવે રનિંગ ગ્રાઉન્ડ ક્યારે ચાલુ થશે? 1 જાન્યુઆરીથી તમારું રનિંગ ગ્રાઉન્ડ શરૂ થઈ શકે છે. PSI અને કોન્સ્ટેબલમાં જેને ફોર્મ ભર્યું છે પેલા એનો વારો આવશે, બાકી જે લાસ્ટમાં ઓનલી કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે એનો વારો આવશે. જો બેન હોય કે ભાઈ હોય, બંનેનો એ જ રીતના વારો આવશે. તો આ સંપૂર્ણ માહિતી તમને જો સારી લાગી હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો. જે નવા ઉમેદવાર ચેનલમાં આવ્યા છે, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ PSI ના તમામ માહિતી આ ચેનલમાં મળી જાય છે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.